બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. પાંદડું લીલું ને રંગ રાતો રે, હરખ નથી માતો. ગણેશજી પધાર્યા મારે આંગણે રે, હરખ નથી માતો. પ્રથમ પેલા પૂજા તમારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી, ગૌરી પુત્ર કહેવાયા રે, હરખ નથી માતો. પાંદડું લીલું ને રંગ રાતો રે, હરખ નથી માતો. ઉમિયાજીનો ખોળો ખૂંદનારા, મહાદેવજીની ગોદમાં સમાણા, ઓખા બેનીના વીરા રે, હરખ નથી માતો. પાંદડું લીલું ને રંગ રાતો રે, હરખ નથી માતો. અસુરોને માર્યા ને દેવોને ઉગાર્યા, મૂષકની સવારીએ શોભે દુંદાળા, લાંબી તે સૂંઢ વાળા રે, હરખ નથી માતો. પાંદડું લીલું ને રંગ રાતો રે, હરખ નથી માતો. ભક્ત તમારા ગુણ લારે ગાતા, પાયે પડીને વિનંતી કરતા, રિદ્ધિ સિદ્ધિને સાથે લાવો રે, હરખ નથી માતો. પાંદડું લીલું ને રંગ રાતો રે, હરખ નથી માતો. ગણેશજી પધાર્યા મારે આંગણે રે, હરખ નથી માતો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનંદ ગણપતિની જય.